આજ મે વચ્ચે આંધી વંટોળ અને ગાજવીજ સાથે રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે જો કે આ ગતિવિધિ ચાલુ રહેશે ગુજરાતમાં અત્યારે ભયંકર ગરમી પડી રહી છે આ ગરમીની વચ્ચે ભારે પવન ફૂંકાવાની પણ સંભાવના છે મેની શરૂઆત જે રીતના થશે એ મેની શરૂઆતમાં ભારે પવન સાથે ગાજવીજ સાથે વરસાદ પડવાની સંભાવના છે હવે તમે વિચારો કે આપણે કેવી સિસ્ટમમાં જીવી રહ્યા છીએ કે જ્યાં ગરમીમાં ગરમી નથી પડી રહી શિયાળામાં ઠંડી નથી પડી રહી અને ઉનાળો જે અત્યારે પીક પર છે એ ઉનાળામાં વરસાદ પડવાનો છે

અને ઉત્તર ભારતમાં ભારે આંધી વંટો સાથે વરસાદ થવાની શક્યતા રહેશે જ્યારે ગુજરાતમાં પણ તારીખ આઠ મે આસપાસ કેટલાક ભાગમાં ગાજવીજ અને પવનના તોફાન સાથે વરસાદ થવાની શક્યતા રહેશે જેમાં ઉત્તર ગુજરાતના ભાગોમાં જરા ગાજવીજના તોફાન વધુ થવાની શક્યતા રહેશે છે અને ત્યાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે છે આ ઉપરાંત અમદાવાદ ગાંધીનગર વડોદરાનું હવામાન પણ પડતા છે આ ઉપરાંત ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો સૌરાષ્ટ્રના કેટલાક ભાગો પશ્ચિમ સૌરાષ્ટ્રના કેટલાક ભાગો પણ હવામાન પ્રદા છે એટલે હવે આમ લગભગ અખાત્રીસથી આઠ મે વચ્ચે આંધી વંટોળ અને ગાજવીજ સાથે રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે જો કે તે બાદ પણ આ ગતિવિધિ ચાલુ રહેશે તારીખ પચીસ મેથી ચાર જૂન વચ્ચે અરબસાગરમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનવાની શક્યતા રહેશે કદાચ ચક્રવાત પણ મળી શકે જે ઝેરની અસર પણ લગભગ પાકિસ્તાનના માર્ગો ભાગોમાં જાય તો સૌરાષ્ટ્રના કેટલા ભાગોમાં અને કચ્છના ભાગોમાં વરસાદ થઈ શકે ગુજરાતના કેટલા ભાગોમાં વરસાદ થઈ શકવાની શક્યતા રહેશે સાગરમાં પણ દસમી મે બાદ કંઈક હલચલ અને વાવાઝોડા બનવાની પ્રક્રિયા રહે છે પરંતુ ખાસ કરીને આ સિસ્ટમ આનુમાન નિકોબાર ટાપુ પણ થવાની શક્યતા છે એટલે હવે ધીરે ધીરે ટ્રોફિક સ્ટોમ બની જાય છે અને આ આ આખા સિદ્ધ લગભગ આઠ નવ મે આસપાસ હવામાનમાં પલટો આવી રહ્યો છે એટલે કેટલાક ભાગમાં તે થતાં ગાજવીજ સાથે વરસાદ થવાની છે